નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. ગુજરાતના ભાવિ શિક્ષક મિત્રો, જે મિત્રો 1થી 5ની અંદર ભણાવવા માટે અત્યંત આતુર છે એવા મિત્રો, જે શિક્ષક બનવાની રાહ જોઈને બેઠેલા પીટીસી કરેલા મિત્રો અને પીટીસી કરી રહેલા મિત્રો ને સપ્રેમ નમસ્કાર. BEST IN EDUCATION પરિવાર આવકારે છે. તો મિત્રો, અહીંયા થોડા માઠા સમાચાર છે કે આપણે જે ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ જે મિત્રો થોડા સમય પહેલા જાહેરાત આપી છે TET 1 માટેની, એની અંદર મિત્રો જે ખાસ કરીને મિત્રો કે જાહેરાત બીજા વર્ષના જે વિદ્યાર્થીઓ છે ને બાકાત રખાતા, જે બીજા વર્ષના જે ઉમેદવારો છે એ મિત્રો TET 1નું ફોર્મ ભરી શકતા નથી. તો એવા 5200 મિત્રોએ 5200 જેટલા વિદ્યાર્થી મિત્રો જે પીટીસી કરી રહ્યા છે, ડીએલએડ કરી રહ્યા છે, એ મિત્રોએ શિક્ષણ મંત્રીને રજૂઆત કરી છે. હવે રજૂઆતમાં પ્રત્યુત્તર શું મળે છે એ તો આપણને સમય જ બતાવશે. તો મિત્રો એ જોઈ લઈએ કે શું મિત્રો શેની ચર્ચા થઈ છે કે પીટીસીના બીજા વર્ષના વિદ્યાર્થીઓને ટેટમાં લાયક ગણવા બોર્ડને સરકારને મંજૂરી માગી છે. મિત્રો મંજૂરી મળી નથી, મંજૂરી માગી છે મિત્રો. તો સરકાર મંજૂરી આપશે તો અંદાજે 5200 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકશે. પણ મિત્રો 2023ની અંદર નોટિફિકેશન 2022માં 23માં મિત્રો એક્ઝામ લેવાની હતી, એની અંદર પણ ઘણા મિત્રોએ રજૂઆત કરી હતી, પણ મિત્રો બોર્ડે મંજૂરી નથી આપી, એ પણ ખાસ ધ્યાનમાં રાખી. પરંતુ મિત્રો તમે તમારી તૈયારી ચાલુ રાખજો, કારણ કે નવા વર્ષમાં પણ પરીક્ષા લેવાની છે. 10 વર્ષનું કેલેન્ડર જાહેર થઈ ગયું છે, એમાં ખાસી એવી જગ્યાઓ છે, એટલે તમે તમારી તૈયારી ચાલુ રાખજો, બરાબર છે? કારણ કે બોર્ડ મંજૂરી ના આપે એના માટે, કારણ કે ફરી એકવાર પણ રજૂઆતો થાય જે પીટીસી કરવા બેઠા હોય મિત્રો, બરાબર છે? મંજૂરી આપે છે નથી આપતું એ આપણે જોવા જોઈએ મિત્રો, ને કેમ નથી આપતું એ પણ આપણે ચર્ચા કરીએ કે ધોરણ 1થી 5ના શિક્ષક માટેની યોગ્યતા કસોટી TET 1 માટે પ્રસિદ્ધ થયેલા જાહેરનામામાં પીટીસીમાં બીજા વર્ષના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને બાકાત રખાતા શિક્ષણ મંત્રી સુધી રજૂઆત થઈ છે. હવે મિત્રો શિક્ષણ મંત્રી ચેન્જ થયા છે, બરાબર છે? નવા શિક્ષણ મંત્રી આવી ગયા છે. બીજી તરફ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા પીટીસીના બીજા વર્ષના વિદ્યાર્થીઓને ટેટ પરીક્ષા માટે લાયક ગણવા અંગે રાજ્ય સરકાર સમક્ષ મંજૂરી માગી હોવાનું પણ જાણવા મળ્યું છે.
મંજૂરી મિત્રો માગી છે સરકાર સમક્ષ. સરકાર શું પ્રત્યુત્તર આપે છે? આથી સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવશે તો અંદાજે 5200 વિદ્યાર્થી ટેટની પરીક્ષા આપી શકશે. બરાબર, 5200 મિત્રોનો સવાલ છે. શિક્ષક યોગ્યતા કસોટી TET 1 માટે ગત 24 ઓક્ટોબરના રોજ જાહેરનામું પ્રસિદ્ધ કરાયું હતું. આ પરીક્ષા માટે 29 ઓક્ટોબરથી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે, જેની મુદત 12 નવેમ્બરના રોજ પૂર્ણ થવાની છે. બરાબર મિત્રો, આજે તમને ખબર છે 5 તારીખ તો થઈ ગઈ છે. આ પરીક્ષા માટે પીટીસીનો અભ્યાસ પૂર્ણ કરી ચૂક્યા હોય તેવા વિદ્યાર્થી ફોર્મ ભરી શકે છે, એ સૂચના જાહેરનામામાં પ્રસિદ્ધ કરવામાં આવી હતી. આથી પીટીસીના બીજા વર્ષમાં અભ્યાસ કરતા ઉમેદવારોએ પરીક્ષા આપવા અંગે રાજ્ય પરીક્ષા બોર્ડની રજૂઆત કરાઈ હતી ને ઉમેદવારો રજૂઆતના પગલે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા આ મુદ્દે સરકાર સમક્ષ મંજૂરી માગી હોવાનું જાણવા મળ્યું છે. મિત્રો, જો કે આજે કેટલાક ઉમેદવારો શિક્ષણ મંત્રીમાં રજૂઆત કરવા પહોંચ્યા હતા, જે મુદ્દે શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાઝાએ પૂછતા તેમણે જણાવ્યું હતું કે ઉમેદવારોને રજૂઆત કરી છે એ અંગે યોગ્ય નિર્ણય લેવામાં આવશે. મળતી વિગતો મુજબ જો સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવે તો હાલમાં બીજા વર્ષમાં અભ્યાસ કરતા અંદાજે 5200 જેટલા વધુ ઉમેદવારો પરીક્ષા આપવાની તક મળશે. ઉલ્લેખનીય છે કે વર્ષ 2023માં લેવાયેલી શિક્ષક યોગ્યતા કસોટીમાં બીજા વર્ષના વિદ્યાર્થીઓને લાયક ગણવામાં આવ્યા ન હતા. મિત્રો, આવું 2023માં થયું છે. જે મિત્રો પરીક્ષા આપી હતી એમને પણ લાયક ગણવામાં નથી આવ્યા, બરાબર છે, એ જાણવા મળ્યું છે. જો સરકાર મંજૂરી આપે તો ટેટ, બાકી તમે મિત્રો પરીક્ષા આપજો. પરીક્ષા આપવાથી તમારું લેવલ ખબર પડશે મિત્રો. ભલે તમને સરકારી નોકરી ન મળે, પણ તમે તમારું લેવલ કેટલામાં છે એ જાણવા મળશે, બરાબર છે મિત્રો. હવે તમારે તો મિત્રો જે હતું સંદેશ પેપર કટિંગ હતું. હવે મિત્રો તમે જોઈ શકો છો ગુજરાત સમાચારની અંદર પણ પીટીસીમાં બીજા વર્ષના વિદ્યાર્થી બાકાત રખાયા છે. સરકાર મંજૂરી આપશે ટેટ પરીક્ષા પીટીસીમાં 5200 વિદ્યાર્થીઓ આપી શકશે. તો મિત્રો હવે બંને જે ન્યૂઝપેપર તો સાચા જ છે, બે બે ન્યૂઝપેપરમાં આવી ગયું છે કે સરકારશ્રીએ જે માહિતી અપડેટ આપવા શું માગે છે એ જાણવા મળશે આપણને. તો મિત્રો તમારો શું વિચાર છે કે પરીક્ષા આપવા દેવી જોઈએ કે ન દેવી જોઈએ, બરાબર છે? તો તમે તમારો પ્રત્યુત્તર આપજો, બરાબર છે. સરકાર મંજૂરી આપશે કે નહીં આપે એ પણ જણાવજો. તો મિત્રો ફરી મળીશું નેક્સ્ટ અપડેટમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત, જય માતાજી.